તો દર્શક મિત્રો, આપણે બધાને સેલ્ફી લેવાનો તો ખૂબ જ શોખ હોય છે, પરંતુ તમે જાણો છો કે એક એવી જગ્યા પણ છે જ્યાં સેલ્ફી લેવા પર પ્રતિબંધ છે. નમસ્કાર, હું છું બરખા, શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. આપણે ક્યાંક ફરવા જઈએ તો આપણને એક શોખ સૌથી વધારે હોય છે, એ છે સેલ્ફી લેવાનો. પરંતુ શું તમે જાણો છો એક એવા શહેર વિશે જ્યાં ફોટોગ્રાફી કરવા પર પ્રતિબંધ છે? તો આ શહેરને આપ ફક્ત આંખોમાં જ કેદ કરી શકો છો. તો ચાલો જાણીએ આ શહેર વિશે. આ શહેરનું નામ છે પોર્ટોફિનો શહેર, જે ઇટલીમાં આવેલું છે. જો તમે પણ ફરવા માટે સુંદર શહેર કે કોઈ સુંદર જગ્યા શોધી રહ્યા છો તો આ એક સારું ઓપ્શન છે, જેને જોઈને તમે દીવાના થઈ જશો. એક એવી જગ્યા જે તમને છોડવાનું મન નહીં થાય. એક એવી જગ્યા જ્યાં ટેકરીઓ મેઘધનુષની જેમ ચમકે છે. નીચે વહેતી નદીના પાણીનો રંગ વાદળી છે. પહાડોની વચ્ચે બનેલા નાના નાના ઘરોને દૂરથી જોશો તો લાગે છે કે પહાડો કેટલાક રંગોથી છવાયેલા છે. હવામાન એવું છે કે દિલ કહે છે બસ અહીં જ રોકાઈ જાઓ. પણ એક મુદ્દો છે અહીં. આજકાલ સેલ્ફીનો જમાનો ઘરથી શરૂ થાય છે. કારમાં સેલ્ફી, ટ્રેનમાં સેલ્ફી, ફ્લાઇટમાં પણ સેલ્ફી, પરંતુ તમે આ સુંદર દ્રશ્યોને કેમેરામાં કેદ કરી શકતા નથી. જો તમે આવું કરશો તો તમારે ભારે દંડ ભરવો પડશે. તમને પ્રથમ વખત તો વિશ્વાસ નહીં આવે. પોર્ટોફિનો ઇટાલીનું એક શહેર છે. તેની સુંદરતામાં માણસ પોતાની જાતને જ ભૂલી જાય છે. આ દ્રશ્ય કેમેરામાં કેદ કર્યા વિના કોઈ કેવી રીતે રહી શકે, આ સવાલ ઉઠી જાય છે. પરંતુ અહીં એક મોટી સમસ્યા સામે આવી છે. પોર્ટોફિનોના મેયરે કહ્યું કે અહીં અરાજકતા વધી રહી છે. આ માટે માત્ર પ્રવાસીઓ જ જવાબદાર છે. ઇટલીના રિવેરા શહેરમાં નવા નિયમો અમલમાં મૂકવામાં આવ્યા છે. અહીં રોકાઈને સેલ્ફી લેવી હવે મુશ્કેલ થઈ જશે. જો કે આખું યુરોપ ખૂબ જ સુંદર છે, પરંતુ ઇટલી કંઈક અલગ જ છે. હવે પોર્ટોફિનો ઇટાલીના રંગીન શહેરોમાંનું એક છે. પ્રવાસીઓ અહીં આવે છે અને રોકાઈ જાય છે અને રંગીન પ્રકૃતિનો આનંદ માણે છે. જો તમે અહીં રોકાઈને સેલ્ફી લો છો તો તમારે બસો ને પંચોતેર યુરો એટલે કે ચોવીસ હજાર સાતસો ને સિત્યોતેર રૂપિયાનો દંડ ભરવો પડશે. આવો નિયમ અહીં લાગુ કરવામાં આવ્યો છે, કારણ કે અહીં ઘણા પ્રવાસીઓ આવવા લાગ્યા છે. રજાઓ દરમિયાન પરિસ્થિતિ વધુ વણસી જાય છે. અહીં લોકો રસ્તા પર રોકાઈને સેલ્ફી લેવાનું શરૂ કરી દે છે, જેને કારણે અહીં ટ્રાફિક જામ થાય છે.
તો ઇટલીના પોર્ટોફિનો શહેરની યાદોને તમારા મન હૃદયના અંદરના ખૂણામાં રાખી શકો છો, પરંતુ આ શહેરની તમે સેલ્ફી નહીં લઈ શકો. અહીંની સુંદરતા એવી છે કે લોકો અહીં થંભી જાય છે અને ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવે છે, જેથી અહીં પ્રશાસને અહીં સેલ્ફી લેવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. તો શું તમે જાણો છો ની સિરીઝમાં હાલ બસ આટલું. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.